માલપુર ગામના ચાચર ચોકમાં માલપુર નાગરિક સહકારી બેંક આયોજિત દીકરી પૂજનના કાર્યક્રમમાં અમારા ઉત્સાહી ચેરમેન શ્રી મિતુલભાઈના નેતૃત્વમાં આ ગામમાં દીકરીઓનું પૂજન કરી આ ગામની સુખાકારી કાયમ માટે જળવાઈ રહે, ક્યારેય કોઈ દુઃખ ન પડે, આ માલપુર ગામ હંમેશા વિકાસના પથ ઉપર આગળ વધે એટલા માટે દીકરી પૂજનનો જે કાર્યક્રમ કર્યો છે, ખૂબ સફળ રીતે નાની દીકરીઓનું એમને આશીર્વાદ મેળવ્યા, એમના ચરણ સ્પર્શ કર્યા અને એમના પગ ધોઈ અને પૂજન કર્યું છે. આ માલપુર ગામ ખૂબ નસીબદાર ગામ છે. આવા નાના ગામમાં સર્વ જ્ઞાતીય તમામ દીકરીઓનું આજે પૂજન કરી અમે ધન્યતા અનુભવી છે. નવરાત્રિના પાંચમા નોરતાએ માલપુરમાં આખું ગામ આ ભગવાનની માતાજીની ભક્તિમાં તરબોળ છે. આ ગામ હંમેશા ભક્તિમય રહ્યું છે. આગળના દિવસોમાં ગણપતિ પૂજન હોય કે ગણપતિનો ઉત્સવ હોય કે કોઈ પણ ઉત્સવ હોય ધાર્મિક, ત્યારે આ ગામ હર હંમેશ બધું જ ભૂલીને ભક્તિમય બને છે. આશા રાખીએ કે આવનારા દિવસો માલપુર ગામની પ્રજા માટે સુખાકારી આપતા મળે અને માતાજી આપના સૌના ઉપર પરસેલા રહે એ
આપનું નામ?
જય અંબે. માતાજીના પાંચમા નોરતામાં આજે માલપુર ગામ દ્વારા તેમજ માલપુર નાગરિક બેંક દ્વારા રણછોડરાય મંડળ લીમડા ચોકની મદદથી તે લોકોના વિચારોથી દીકરીઓનું સમૂહ દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વ જ્ઞાતિની દીકરીઓને દસ વર્ષ સુધીની દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના ડિરેક્ટરશ્રીઓ, બેંકનો સ્ટાફ તેમજ માલપુર નાગરિક બેંકના શેર સભાસદો તેમજ માલપુર ગ્રામજનોએ બહુ સહકાર આપ્યો. દીકરીઓના આશીર્વાદ લઈ આ ગામના સુખ શાંતિની પ્રસન્નતા વાળું જીવન નીકળે ગ્રામજનોનું, તેમજ આ ગામમાં લક્ષ્મીજીનો વાસ થાય તેવી પ્રાર્થના સાથે જય અંબે.